Jai Shri Ram.
Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
Hello મિત્રો, સ્વાગત છે તમારું પ્રશ્ન સાતમાં. તો કે પ્રથમ એટલે કે રિયલ પદ Z one into Z two upon bar Z one. તો કે Z one into Z two એટલે કે ટુ માઇનસ આઈ કૌંસમાં માઇનસ ટુ પ્લસ આઈ ગુણતા, તો કે માઇનસ ચાર plus two i plus two i minus i square, પરંતુ i square બરાબર માઇનસ વન, એટલે કે માઇનસ ચાર પ્લસ વન જે i square પાસેથી આવ્યો ને બે વત્તા બે ફોર I, એટલે કે minus three plus four i, જે આપણે Z one into Z two મળે. તો ઝેડ બાર ઝેડ વન બાર એટલે કે બે પ્લસ આઈ, એટલે કે Z one into Z two upon Z one bar, એટલે કે માઇનસ ત્રણ પ્લસ ચાર આઈના છેદમાં બે પ્લસ આઈ, છેદમાં આઈ ન ચાલે એટલે કરણી લઈએ તો કે બે માઇનસ આઈ અને અંશમાં પણ બે માઇનસ આઈ, એટલે કે છેદમાં બેનો સ્ક્વેર ચાર, વનનો સ્ક્વેર વન, ઉપર માઇનસ ત્રણ પ્લસ ફોર I કૌંસમાં ટુ માઇનસ આઈ ગુણતા માઇનસ છ પ્લસ ત્રણ આઈ પ્લસ ચાર દુ આઠ i minus four i square upon ચાર ને એક પાંચ, પરંતુ i square બરાબર માઇનસ વન, જેને એપ્લાય કરતા આઈ સ્ક્વેરની કિંમત એપ્લાય કરતા એટલે કે માઇનસ છ પ્લસ ફોર ત્રણના આઠ અગિયાર આઈ અપોન પાંચ, માઇનસ છમાંથી ચાર જાય તો માઇનસ બે પ્લસ ઇલેવન આઈ અપોન પાંચ, માઇનસ બે અપોન પાંચ પ્લસ અગિયાર અપોન પાંચ આઈ, જેમાં આપણો real Z one into Z two upon Z one bar છે, કે રિયલ પદ આ કહેવાય, એટલે કે માઇનસ બે અપોન પાંચ, જે આપણો પ્રથમ જવાબ છે.
એટલે કે આપણો બીજો દાખલો, ઇમેજનરી કૌંસમાં one upon Z one into Z one bar, એટલે કે આપણે જોઈએ કે Z one into Z one bar, તો કે બે માઇનસ આઈ કૌંસમાં બે પ્લસ આઈ, આ ગુણતા અંદર કૌંસની અંદર ગુણતા બે ઇન્ટુ બે four plus two i minus two i minus i square, plus two i minus two i ગયા, પરંતુ i square બરાબર માઇનસ વનને એપ્લાય કરતા ફોર પ્લસ વન એટલે કે ફાઇવ, જે આપણો Z one into Z one bar છે. પરંતુ પરંતુ આપણે ઇમેજનરી પાર્ટ જે કે one upon Z one into Z one bar એટલે કે one upon five plus zero i, જેમાં ઇમેજનરી પાર્ટ આપણો શૂન્ય છે, એટલે કે ઇમેજનરી પાર્ટ જે one upon Z one into Z one bar છે, જે આપણો જવાબ ઝીરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.